નેકળવાની કે નેકળવાની લીધી લીધી, આ લારીનો માલિક હું છું. જો, આ લારી લીધી હ મીએ તારા માટે, બરાબર? હવે ધંધો હરખો કર, ફાફડા ને ભજીયા ને બધું બનાય, લોકોને ખવડાય અને કમાણી કર ને ઘર સંસાર હેડાડ શાંતિથી.
હા બસ, હવે હું મારા ભાઈ કરશે ને, હવે તી ધંધો કરી આલ્યો એટલે હવે હું ધંધો મન લગાવીને કરો અને પૈસા કમોય. હવે ડોલા પિંડા બધું બંધ માર ભાઈ, બસ.
અને સામાન?
સામાન તો એ પૈસા નહીં માર જોડે.
હા, એ મારે જ લઈ આવવાનો હો, એ લઈ આલું વાંધો નહીં, પણ શાંતિથી ધંધો કર, બરાબર?
હા, મારો મોટો ભાઈ છે યાર, તું યાર મને કેટલું કરી આલે.
વાત કર, આ તારી ઓવર એક્ટિંગ કરે નહીં વધારાની, કરું ને કરે જા.
આ કરો, હું ધંધો કરો, તારી સોગન થઈને કરું, જો ના ધંધો કરું તું કાલ મળી ગયો. તો કરો એ મસ્ત ધંધો.
સારું બોલતા કદી શીખ્યો જ નહીં. હું સામાન લઈને આવું ત્યાં લગી આ લારી કમ્પ્લીટ સાફ કરી દે તું.
હા હા, કરું કરું.
ચક ચકાટ.
હા કરશન, માર ભાઈ કેટલો હારો હ, મને ધંધો કરી આલ્યો. હવે ધંધો કરવો હ.
હા, કેટલા ટાઈમથી તમે ઓઠા ભરતા હતા, 3 વર્ષથી પૈસા લઈ ગયા તે પાછા આલવાનું થતું નહીં.
હા યાર વેલજી, તારા પૈસા લઈને મારે ચો જવું અમા ભાઈ? તને હું હોતો જ તો કઈ નો કઈ મળે કઈ મળે, આજ મળી ગયો. તાર પૈસા વાપરી લે માર વાત. હવે દીપો પેલા 3 વર્ષથી તને રખડાયો, પણ જો મી મસ્ત આ લારી ચાલુ કરી છે ધંધો, બરોબર? ફાફડા બટાકો ને ભજીયા વેચે અને તારા પૈસા ચૂકતે કરી દે.
એ તારા ઉપર હું કેવી રીતે ભરોસો કરું ભાઈ, કે તું 3 વર્ષથી ટલ્લાવતો હોય માણસ અને તું કોઈ હું આ ધંધો કરું તો આ પૈસા લાવ્યો તો હતી.
હા વેલજી ભાઈ મારા, હું એ તો 3 વર્ષથી ધંધો નતો કરતો, એટલે હવે તો ધંધો ચાલુ કર્યો ને કમાઈ કમાઈને હાલ દઈ યાર. તું શું ટેન્શન લોય ગોડા?
ના ના ના, તારો ભરોસો, તું આજ ધંધો કરે ને પૈસા આવે ને રાતો રાત ઉડાડે જ હોય તો તું મને પૈસા ના આલે.
હવે એવો ઉડે નહીં રહ્યો, હું પહેલા ગયો ભાઈ મારા.
હું તું મને 3 વર્ષથી નહીં આલ્યા તો હવે હાથમાં આવ્યું, તું મને પૈસા આલવાની કર બસ.
હાલ દો તા પૈસા યાર. પૈસા તો નહીં હાલ મારે જોડે, ધંધો કઈ કમાઈને આલો ભાઈ હો, લારીમાંથી હો.
તો તાર ભાઈ પૈસા નહીં તો આ ધંધો તો નથી કર્યો.
તો ધંધો તો કર્યો, એ તો બધું તો થોડું હોય, એ તો થાય, ધંધો તો થાય હો ભાઈ. ન્યા કર, હાલ દો તા પૈસા.
ના ભાઈ, તું મને મારા પૈસા આલ. એક કામ કર, તું મને આ લારી આપ.
હા, લારી મારી નહીં યાર,
તારી નહીં એટલે ને મારે કોઈ અફોડ નહીં, તું મને પૈસા આલ બસ.
મારી નહીં, પૈસા નહીં લે, કીધું તો ખરા યાર.
ના, મને આ લારી આલ દે તું પછી. તારી નહીં, તું આ સાફ સફાઈ કરે, મને વિશ્વાસ જ છે આ તારી જ છે.
લે કીધું તો ખરા ભાઈ, લારી તો પણ તારા 10,000 રૂપિયા લેવાના, તું લારી આલ દે લારી આલ દે કરે, 12,000 રૂપિયાની લારી લીધી હે.
હા, એ હમણાં કે કે મારી નહીં તો આ ત્યાં 12,000ની લારી કેવી રીતના કીધી છે?
એ તો ખબર પડે ને યાર બધી.
મને તારા ઉપર ફૂલ ડાઉટ છે, તું નાલાયક છે, તું ડફોળ છે. તું એક કામ કર, આ લારી મને આપી દે બસ.
તો 12,000ની લારી હતા, 10,000 લેવાના, ઉપર 2,000 રૂપિયા તાર મને રોકડા આલ દેવા પડે.
એ તો હવે 10,000માં આવી ગયું ભાઈ.
ના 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 ના, એ બધું ના હોય. 12,000ની લારી હે ભાઈ, 2,000 રોકડા આલ દે, લારી લઈ લે તું, વાર્તા પૂરી. લે કરવું હોય બોલ.
સારું હેડ, લે આ 2,000 રૂપિયા.
બરોબર, હા ઓકે યાર, એમાં હું આવો હિસાબ ક્લિયર થતો જ કરવો હતો. જો આપણી લે આખી લારી તારી, બરોબર? પૈસા બી લઈ લીધા 2000 રૂપિયા, 10,000 તાર લેવાના હતા. હિસાબ ક્લિયર?
ક્લિયર.
ફરીથી કહું, હિસાબ ક્લિયર?
ક્લિયર ક્લિયર.
હજી એ કહું ક્લિયર ના? કોઈ લેવા દેવા જ નહીં.
હા, ક્લિયર, કોઈ જ નહીં.
હવે પાછો આવતો ના.
એ હા હા, અસલ કઈનો ધંધો હોતો તો હવે ખાઈ આવી ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ લારી હાથે ધંધો મળી ગયો. જગ્યાએ મસ્ત હો.
હે, હજુ તો હાલ ચાલુ કરી આલી અને દીપલાએ સાફ કરવા માટે મોણસે રાખી લીધો. હું પગાર ઉપર નક્કી કર્યા હે?
અરે એ હું પગાર બગારની વાતો કરે, આ લારીના ધંધાનો માલિક હું.
લારીનો માલિક તું હ,
વાહ, હમણાં 15 મિનિટ પહેલા જ મેં લીધી.
અને એના પહેલા કની હતી?
એના પહેલા ગમે તે રહ્યો પણ મેં લીધી.
કને પૂછીને લીધી?
અલ્યા મેં વેચાતી લીધી, એમાં તો મારે કોઈને પૂછવાનું આવે? અને મેં પેલા દીકરાને પૂછી લીધી.
નેકળવાની કે નેકળવાની લીધી લીધી. આ લારીનો માલિક હું છું.
અરે એ નેકળવાનું તું કોને કોઈ, તું નેકળ. આ લારીનો માલિક હું છું.
તું
મેં પૈસા આલી નલ મેં લીધી તો
ઓળખો મને, તું કોણ? હું
હું તને શું કરવા ઓળખું?
કોઈ તો ને વાતો ઓછી કર, પટાવાળી વધારે કરી. આમાં ફરતી ત્રણ ચાર એટલે નેકળવાનું કર. તું બોલ્યા વગર જા, જેને ભાઈ લીધી હોય ને એને બોલાય અને જ્યાં ફૂટે જા તું તાર જે ફૂટવું હોય.
અરે મારી હા, માર શાંતિ રાખ, હું હાલ પેલા દીકરાને બોલાવું.
હા બોલાય.
હાલો, ચાલ લે તું હાલ ના લારી ઉપર આય તું, હાલ આય, લારી મારી છે.
લા હે વેલજી, અત્યારે ફાફડા 50 રૂપિયાના, 20 રૂપિયાના ગોટા ત્યાં બટાકા પૂરી 10 રૂપિયા કરી દે હેડ ફટાફટ.
અલે એ તું આ ગોટા બટાકા પૂરી બધું સાઈડ પર મૂક, તો આ લારી કની આ
હા, લારીનો માલિક તું છું ને, બધા હેડ ફટાફટ.
પકડી લીધું આ લારીનો માલિક.
લારી કની હે?
લારીમાં ભાઈ કરશે નહીં તારી તારી.
હા પકડી લે તને.
અરે દીપલા, હમણાં કોઈ મારી ને હમણાં કોઈ મારી.
મી તો મારી તો ચો સચ ને ભાઈ, હું તો તને પહેલા બોલ્યો તો મારી નહીં લારી, મારી નહીં. તું કહેતો તો તારી છે તારી.
એ હવે તને મારે ધંધો નહીં કરી આલવો, ધંધો હું કરો અને તમારા બખાડાને સાઈડમાં જઈને કરો. તને કર, તું એને કર.
હું ભાઈ,
અરે દીપા, તું યાર મારા પૈસા હતો જ્યાં લારી જઈ, મારો ધંધો ગયો. હવે
પણ હું તો તને કીધું તું કે ભાઈ લારી તારી, તાર નક્કી કર્યું તે ભાઈ અંગાત કરી દે. પણ
તું નક્કી કરી દે, એ તો મારા ઉપર આવી ગયો.
તો મારે એ તો મારા હારો, મને મારા.
કોઈ મારી તને હાલેલા પૈસા એનું,
એ તો હું તને બોલ્યો તો હિસાબ ક્લિયર, હિસાબ ક્લિયર.
અને હાલ 2000 હાલે ભાઈ તને પાછા.
એ બે તો હું પેલા ગલ્લાવાળાને ચૂકવી દીધા, મારે ચૂકવવાના હતા તે.
અરે યાર દીપા, આવું થોડું હોય યાર, મારા પૈસાનું કોક કરી યાર.
પણ હું તો તને લારી આલી ને ભાઈ.
તે મને લારી આલી હારી સમજ, તું યાર મને મારા પૈસા કહીએ, મારે લારી નહીં લે.
આ તો હવે જો બીજો આ દાતા થયો તો લારી હું કહેતો તો લારી કરીને તને કમાઈને આલું, પણ તારા વાળી હતું આ લારું આલ દે, લારું આલ દે, લારું માલિક બીજો નીકળ્યો. લે હું કહું હવે શાંતિ રાખ, હવે કોઈક હારો બીજો દાતા થાય, મોટો શોરૂમ ખોલું ને અંદર તને ભાગ જ કરી દઉં, બસ તાર પૈસા આવી જાય.
પાક્કું ને?
હા પાકું હો ભાઈ.
કરી આલજો.
હા હા.